જય માતાજી મિત્રો, આજ અમે જઈએ છીએ ધાનેરા ફરવા માટે. અમે મારા દીપાભાઈ અને કરણભાઈ રાજાવીર ઇમિટેશન ધાનેરાની મુલાકાતે જઈએ છીએ મિત્રો. મિત્રો, ધાનેરા જતા હતા પણ ટ્રાફિક નડી ગયું છે. હવે કેટલો સમય રોકાવું પડે કોઈ સમય નક્કી નથી. હવે આગળ શું થયું છે ખબર પડે જઈએ ત્યારે. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે મિત્રો.
કન લેજે, વિડીયો લેજે.
તો જોઈ શકો મિત્રો, ટ્રક પલટી થઈ ગઈ છે એટલે બધું ટ્રાફિક થઈ ગયું છે. જુઓ મિત્રો. મિત્રો, ધાનેરા સિટીમાં અમે આવી ગયા છીએ અને ટૂંક જ સમયમાં અમે રાજવીર ઇમિટેશન ધાનેરાની મુલાકાતે જઈ રહ્યા છે મિત્રો. તો અમારો આ બ્લોગ પૂરો જોજો મિત્રો, અમે પૂરો બ્લોગ બનાવશું આમાં. મિત્રો, ધાનેરા અમે આવી ગયા છીએ. મારી ગાડી વરના 0085. પરિવાર મોલ. હા. કેવું હારું?
અલ્યા, ગાડી નાખવાની છે.
મારા મનના માણી ઘર રે. ઘેર આવો મારા મનના માણી ઘર રે, આવે છે દિવાળીના તહેવાર રે, તમારા વગર ના ભાવે ને હડે હોજી રે.
જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છીએ રાજાવીર ઇમિટેશન ધાનેરા 1 ગ્રામ જ્વેલરીની દુકાને. તો મિત્રો, અહીંયા અલગ અલગ વેરાયટીની જ્વેલરી છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ, અમે અમુક વસ્તુઓ ખરીદી છે અહીંયાથી. તો તમે પણ આવો, તમે પણ આ દુકાનની મુલાકાત લો. જય માતાજી. આ છે ધાનેરાનું બસ સ્ટેન્ડ ને આ છે મારા દીપોભાઈ, આ છે મારા અશોકભાઈ. આ ધાનેરાની બજારમાં આવ્યા છે ફરવા. શું લીધું દીપાભાઈ?
ચેન લીધી, ચેન.
ચેન લીધી? કેટલાની છે?
1500.
1500ની. એટલે અમે હવે રવાના હતા. આ એમાં કરણભાઈ. શું છે ગોદામ?
તો મિત્રો, અમે આવી ગયા રામાધણી દેશી ઢાબા, અમારા કરશનભાઈની હોટલ છે રમણ. તો મિત્રો, તમે પણ અહીંયા નીકળો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. જોઈ લો મિત્રો.
મિત્રો, અમે ધાનેરાતે રવાના થઈ ગયા. પાછા અમારા કરશનભાઈ હોટલ આવી અને પાછા રમણ અમે આવી ગયા છીએ. તો આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરીશું અને નવા વ્લોગ જોવા માટે અમારી દેશી ગુજરાતી ચેનલ અને ઇન્સ્ટા આઈડીને ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.